નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. કામરેજ તાલુકાના પાલી ગામ ખાતે પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બિસ્લેરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે ગામ વિકાસ સમિતિના પ્રમુખ પ્રદીપસિંહ દેસાઈ અને પાલી ગામ રાજપૂત સમાજના યુવાનો પર રબારી અને હળપતિ ટોળું મંડળી રચી ગાળમગાળ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી લાકડા વડે માર મારી જાન લેવા હુમલો કર્યો. રાજપૂત સમાજના 5 જેટલા પ્રદીપસિંહ અજીતસિંહ દેસાઈ, કૃતલ મિનેશ મોરી, અભિરાજસિંહ કિશોરસિંહ દેસાઈ, જીતેન્દ્રસિંહ ઠાકોર યુવાનો ગંભીર ઇજા પહોંચી છે. યુવાનોને ગ્રીન એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને મામલો કામરેજ પોલીસ સ્ટેશનને પહોંચતા ફરિયાદ નોંધાઈ. રબારી અને હળપતિ ઇરાદાપૂર્વક મંડળી રચી ગામના રાજપૂત સમાજના યુવાનો પર હુમલો કરાયો. જોતા રહો INDIA TV 365 news channel.